અંકલેશ્વર નવી દીવી અને કોસમડી ગામ ખાતેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસી પોલીસે ઇંગ્લિશ દારૂની કોસમડી ગામમાંથી બસો ને પચીસ બોટલ મળી બત્રીસ હજાર ઉપરાંતનો દારૂ જપ્ત કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે નવી દીવી એકસો ને ચોપન બોટલ મળી છત્રીસ હજાર ઉપરાંતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ખાતે કોસમડી વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કોસમડી ટેકરા ફળિયામાં વિપુલ વસાવાએ પોતાના રસોડામાં ઇંગ્લિશ દારૂના જથ્થો સંતાડ્યો હોવાની બાતમી આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં દારૂની નાની મોટી બોટલ મળી બસો પચીસ મળી કુલ કિંમત રૂપિયા બત્રીસ હજાર આઠસો ને પચાસ રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિપુલ વસાવાની વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી. બીજી તરફ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ચોક્કસ માહિતી આધારે નવી દીવા ગામ ખાતે મહિલા બુટલેગર લલિતા વસાવા દ્વારા ઘરે દરોડા પાડ્યા હતા અને પોલીસે તેના ઘરમાંથી ઇંગ્લિશ દારૂની એકસો ને ચોપન બોટલ નાની મોટી મળી આવી હતી. પોલીસે કુલ છત્રીસ હજાર પચાસ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરી મહિલા બુટલેગર લલિતા વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી.